સમાચારોમાં આગળ વધીએ. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગે banaskantha કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને નોટિસ ફટકારી. વાવ તાલુકાના કલ્યાણપુરા ગામમાં શિવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અનુસૂચિત સમાજના લોકોની અવગણના કરાઈ હતી. અનુસૂચિત સમાજના લોકોનો ફાળો નહીં લેવાતા રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગને ફરિયાદ કરાઈ હતી. હિન્દુ જાગરણ સંગઠનોના સમજાવટના પ્રયાસ છતાં ગ્રામજનોએ અનુસૂચિત સમાજના લોકોનો બહિષ્કાર કર્યો. banaskantha કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને 3 દિવસમાં ખુલાસો કરવા આયોગે તાકીદ કરી. આ ઘટનાને ગુજરાત સામાજિક સમરસતા મંચે સખત શબ્દોમાં વખોડી છે. પરિપત્રમાં ઉલ્લેખ કરાયો છે કે આ પ્રકારની ઘટનાઓ હિન્દુ સમાજને તોડવાનું કામ કરે છે. આવી વિચારધારાથી સામાજિક સૌહાર્દ અને ભાઈચારો દૂષિત થાય છે. સંવાદદાતા કિશોર જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કિશોર, શું ઘટનાક્રમ?
વાવના કલ્યાણપુરા ગામે 8 ફેબ્રુઆરીના રોજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં અનુસૂચિત જાતિના લોકોનું કહેવું છે કે અનુસૂચિત જાતિના લોકોના પૈસા સ્વીકારવામાં નહોતા આવ્યા અને તેમનો સામાજિક બહિષ્કાર કરવામાં આવ્યો હતો. તેને લઈને અનુસૂચિત જાતિના લોકો દ્વારા સીએમને પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. તે ઉપરાંત સ્થાનિક જે કાર્યકર્તાઓ હતા તેમના દ્વારા પણ વહીવટી તંત્રને રજૂઆત કરવામાં આવી હતી અને અનુસૂચિત જાતિના લોકોનો આક્ષેપ છે કે ગામમાં શિવ મંદિર સહિત 3 મંદિરો માટેની આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જ્યાં તેમને તેમના જે પૈસા હતા દાનના તે સ્વીકારવામાં નતા આવ્યા. તે ઉપરાંત જે પત્રિકા હતી તે પત્રિકામાં તેમનું નામ નહોતું લખવામાં આવ્યું. તેને લઈને તેમને આક્ષેપ લગાવ્યો હતો કે સામાજિક રીતે તેમનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. દીપા.
આભાર કિશોર, જાણકારી આપવા માટે.